ગોધરાના એક મકાનમાં ભીષણ આગની દુર્ઘટના, જેમાં એક જ પરિવારના 4 લોકોના મોત થયા છે. ગંગોત્રી નગરમાં આવેલ વૃંદાવન 2 સોસાયટીમાં આ કરુણાંતિકા બની હતી. સગાઈનો સૂર રેલાય તે પહેલા જ ઘરમાં માતમ છવાઈ ગયો છે. આજે પુત્ર દેવની સગાઈ માટે હરખભેર વાપી જવાની તૈયારી હતી. રાત્રે હસી મજાક કરીને સૂતેલો દોષી પરિવાર સવારે જાગી જ ન શક્યો. ગ્રાઉન્ડ ફ્લોર પર રાખેલા સોફામાં ઓચિંતા જ આગ ભભૂકી ઉઠી હતી. ઘરમાં આગ લાગતા માતા પિતા અને 2 પુત્રો હોમાઈ ગયા હતા. ગુગળામણથી મોત થયાનું પ્રાથમિક અનુમાન છે. આજુબાજુના રહીશોએ ફાયર બ્રિગેડને તરત જ જાણ કરી દીધી હતી.
તો અમે ઘટના સ્થળે આવીને જોયું તો અંદર મકાન આખું પેક હતું, એટલે અંદર એક્સેસ નહોતો, એટલે ઉપર જે અમે દરવાજા તોડી અને અંદર ગયા અને નીચે સોફામાં આગ લાગી હતી, જેના કારણે અંદર ધુવાડો બહુ હતો અને અંદરથી અમે 4 માણસોનું રેસ્ક્યુ કરી અને સિવિલમાં મોકલેલા છે. અંદરની એક નીચે બેઝમેન્ટમાં સોફો હતો, એમાં કોઈ કારણસર આગ લાગી અને અંદર આખો રૂમ પેક હતો, એટલે ધુવાડાને લીધે જે માણસો હતા એ ગુમડાઈને અંદર બેહોશ હતા, જે અમે રેસ્ક્યુ કરી અને એમ્બ્યુલન્સ દ્વારા સિવિલમાં મોકલેલા છે.
સંવાદદાતા દશરથ આપણી સાથે જોડાયા છે. દશરથ, સોફાની અંદર આગ ભભૂકી ઉઠી હતી, જેના કારણે આ એક જ પરિવારના 4 સભ્યોનું મોત થયું છે. આ ખૂબ જ ગંભીર પ્રકારની કરુણાંતિકા છે. તેમ છતાં જે કારણ જે છે તે કારણ બાબતે શું વધુ વિગતો મળી રહી છે આગ લાગવાના કારણ બાબતે?
જી, બિલકુલથી ગોધરા શહેરના જે બાંભરોલી રોડ વિસ્તારમાં આવેલા વૃંદાવન 2 સોસાયટીની અંદર આગની ઘટના બની હતી. આ જે પરિવાર છે તે રાત્રિ દરમિયાન ઊંઘી જવા બાદ જે સોફા છે ત્યાં ક્યાંક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ જે આગ લાગ્યા બાદ જે બહાર જે ધુમાડો છે તે નીકળતા જ આજુબાજુના લોકોને જાણ થતા જ ફાયર વિભાગને જાણ કરી હતી અને ફાયર વિભાગની ટીમ દ્વારા આવીને તે સમગ્ર ઘટનાને કાબુ મેળવી હતી અને જે પ્રાથમિક માહિતી મેળવવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ હાલ હજુ સુધી પણ કારણ જાણી શકાયું નથી. જી.
બિલકુલ, આભાર દશરથસિંહ સમગ્ર માહિતી આપવા બદલ.